અહીં આપણી પાસે હવે દશાંશ સંખ્યાઓનો જુદો ગણ છે. આપણે તેમને ચડતા ક્રમમાં ગોઠવી શકીએ કે નહીં તે જોઈએ. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ આપણે સૌથી મોટી સ્થાન કિંમત જોઈએ, જે અહીં આ ઉદાહરણમાં એકમનું સ્થાન છે, કારણ કે અહીં દરેક સંખ્યા પાસે દશાંશ ચિહ્નની ડાબી બાજુ એક જ અંક છે, જે એકમનું સ્થાન દર્શાવે છે. અહીં આની પાસે એક એકમ છે, આની પાસે 0 એકમ છે અને આની પાસે એક એકમ છે, માટે આની પાસે ઓછા એકમ છે, તેથી આ સંખ્યા સૌથી નાની સંખ્યા થશે. હવે અહીં આ બંને સંખ્યાઓનો દશાંશનો અંક એક સમાન છે, માટે આપણે તેમના પછીના સ્થાન પર જઈએ, એટલે કે હવે આપણે શતાંશનું સ્થાન જોઈએ. હવે અહીં આ બંને સંખ્યામાં એકમનું સ્થાન એક સમાન છે, તેથી હવે આપણે તેના પછીનું સ્થાન જોઈએ, એટલે કે આપણે દશાંશ ચિહ્નની જમણી બાજુ આવેલું દશાંશનું સ્થાન જોઈએ. અહીં આની પાસે એક દશાંશ છે અને આની પાસે 0 દશાંશ છે, માટે આ સંખ્યા મોટી થશે. આમ આપણે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવી. અહીં આ સંખ્યાનો દશાંશનો અંક, શતાંશનો અંક અને સહસ્ત્રાંશનો અંક કયો છે તે મહત્વનું નથી, કારણ કે તેની પાસે આ બંને સંખ્યાઓ કરતા ઓછા એકમ છે, તેથી તે સૌથી નાની સંખ્યા થશે. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.